પુરાતત્વ વિભાગ દ્વારા અહીંયા તાળું મારી દેવામાં આવ્યું છે. 32 કોઠાની વાવ જોવા મળશે. કુંડ વાવથી 500 મીટરની દૂરી પર આ 32 કોઠાની વાવ તમને જોવા મળે છે. કપડવંજના જે લોકો છે આ જગ્યા પર વિઝિટ અને અહીંયા ફરવા માટે આવી શકે છે. આપણે પાછળ આ વંઢો કૂદીને પોતાના રિસ્ક ઉપર આપણે વિડીયો શૂટ કરવા માટે આ જગ્યા પર આવી ગયા છે. પહેલાંના જમાનામાં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. અત્યારે આપણે કપડવંજની અંદર એટલે કે ખેડા જિલ્લામાં કપડવંજ તાલુકાના કપડવંજ ગામે જ આપણે પહોંચી ગયા છે. કુંડ વાવથી 500 મીટરની દૂરી પર આ 32 કોઠાની વાવ તમને જોવા મળે છે. અને અત્યારે લોક અહીંયા બહાર મારેલું છે, પણ અત્યારે આપણે પોતાના રિસ્ક ઉપર વંડો કૂદીને અત્યારે આપણે વિડીયો બનાવવા માટે આ જગ્યા પર પહોંચી ગયા છે. તમે બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો, એકદમ હાલના સમયમાં આ એક ખંડેર હાલતમાં જોવા મળે છે. અહીંયા આ વાવનું પુરાતત્વ વિભાગ દ્વારા અહીંયા કામ કરવામાં કંઈ જ આવતું નથી. તમે જોઈ શકો છો, આવી જગ્યાને સારી બનાવે તો અહીંયા કપડવંજના લોકો, આજુબાજુના ગામના લોકો આ જગ્યા પર આ વિઝિટ કરવા માટે પણ આવી શકે છે. મિત્રો, આ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં તમને 32 કોઠાની વાવ જોવા મળશે. તો આ રીતનું અહીંયા એક લોકેશન તમને જોવા મળશે. અહીંયા તમે સામે વાંચી શકો છો, 32 કોઠાની વાવ જોવા મળશે. અને અહીંયા તારું તમે જોઈ શકો છો, જે હાલના સમયમાં પુરાતત્વ વિભાગ દ્વારા અહીંયા તાળું મારી દેવામાં આવ્યું છે. કેમ કે અહીંયા તમે જોઈ શકો છો એકદમ ખંડેર હાલતમાં જોવા મળે છે. આનું કોઈ જ રિનોવેશન કરવામાં આવેલું નથી, જેથી અહીંયા તાળું મારેલી છે. તો આવી જગ્યા ઉપર જો અહીંયા રિપેર કરવામાં આવે તો આ સ્થળ, આ પ્લેસને અહીંયા ઘણા બધા કપડવંજની આજુબાજુ અને કપડવંજના જે લોકો છે આ જગ્યા પર વિઝિટ અને અહીંયા ફરવા માટે આવી શકે છે. તો તમે જોઈ શકો છો આ ખંડેર હાલતમાં તમને વાવ જોવા મળશે. તો આ રીતનો એક વ્યૂ જોવા મળશે. અહીંયા તારું પણ તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે અંદરની બાજુ જઈ શકતા નથી. ઉપરથી આ રીતનું એક લોકેશન જોવા મળશે આ 32 કોઠાની વાવનું. તમે અહીંથી જોઈ શકો છો, ઘણા બધા વર્ષો જૂના અહીંયા પથ્થરો તમને જોવા મળશે. આ રીતના ઉપરની બાજુ તમને લોકેશન જોવા મળશે. અહીં સામેની બાજુ પણ તમે જોઈ શકો છો, ઘણા બધા નાના નાના પથ્થરો પણ તમને જોવા મળશે. તો આ રીતનું એક વ્યૂ ઉપરથી જોવા મળશે. અને મિત્રો, સામેની બાજુ તમને એક મંદિર જોવા મળશે. અહીંથી પણ તમે જોઈ શકો છો, આ મુજબનો એક વ્યૂ જોવા મળશે. આ ઉપરની સાઈડનું તમને લોકેશન જોવા મળે છે. છેક ત્યાં સુધીનો વ્યૂ તમને આ રીતનો જોવા મળશે. મિત્રો, આ 32 કોઠાની વાવ કહેવાય છે, પણ અહીંયા લોક મારેલું છે. આપણે પાછળ આ વંઢો કૂદીને પોતાના રિસ્ક ઉપર આપણે વિડીયો શૂટ કરવા માટે આ જગ્યા પર આવી ગયા છે. તો મિત્રો, એક લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. ગ્રાઉન્ડમાં ઘણી બધા વર્ષો જૂનું બાંધકામ તમને જોવા મળશે. અને અહીંયા પણ જોઈ શકો છો, એક વર્ષો જૂનો તમને કૂવો તમને જોવા મળશે. તો આ રીતે બેકગ્રાઉન્ડમાં તમને લોકેશન જોવા મળશે. તો ચાલો તમને કૂવા આ વિડીયોની અંદર બતાવીએ. પહેલાંના જમાનામાં આ રીતના પથ્થરો તમને જોવા મળશે અને પથ્થરોનું બાંધકામ પણ તમે જોઈ શકો છો. આ રીતના મોટા મોટા પથ્થરો તમને જોવા મળશે અને એનું બાંધકામ તમે જોઈ શકો છો. આ એકદમ રિક્સવાળી જગ્યા પણ કહી શકાય છે. કૂવો તમને જોવા મળશે. પાણી આ મુજબનું અત્યારે જોવા મળે છે.
મિત્રો, સામેની બાજુ પણ જોઈ શકો છો, જે અત્યારે દરવાજો મેઇન લોક છે, પણ આપણે અહીંયાથી દિવાલ કૂદીને આ જગ્યા પર આપણે વિઝિટ કરવા માટે પહોંચી ગયા છે. તમે અહીંયા ઉપરથી આ રીતનું એક લોકેશન જોવા મળશે.
નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે બત્રીસ કોઠાની વાવ.
મિત્રો, એ સામેની બાજુ તમે જોઈ શકો છો, જે મોટા મોટા પથ્થરો તમને હાલના સમયમાં એકદમ તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળે છે.
આપણો જે વારસો છે ખાસ આપણો અદ્ભુત અને અમૂલ્ય જે વારસો છે એના અંદર આ બધી વસ્તુઓ, આ જે પ્રાચીન વાવ, આ જગ્યાઓ છે, એની સરખામણીમાં આપણી સરકાર ખૂબ જ અત્યારે પાછળ છે એવું કહેવાય.
તમે જોઈ શકો છો, જેનું બાંધકામ અત્યારના સમયમાં પણ થર્ડ ક્લાસ થઈ ગયું છે, તૂટીને બધું પડી ગયેલું છે. અને સાઈડમાં ઈંટો પણ તમે જોઈ શકો છો, જે અત્યારે થોડી થોડી નીકળી ગયેલી તમને જોવા મળે છે. અને અંદરની સાઈડનો વ્યૂ પણ તમે આ મુજબનો જોવા મળે છે.
મિત્રો, તમે જોઈ શકો છો આ સાથે.
તમે જોઈ શકો છો, આ મુજબનો વ્યૂ તમને જોવા મળશે. અહીંયા આ મુજબની એક દિવાલ જોવા મળે છે. ઉપરથી આ વાવનું લોકેશન આ રીતનું જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને આ દિવાલ પણ જોઈ શકો છો. આપણે આ દિવાલ કૂદીને અત્યારે આ વાવની વિઝિટ કરવા માટે આ જગ્યા પર આપણે પહોંચી ગયા હતા. તો આ મુજબનો અત્યારે એક વ્યૂ જોવા મળે છે. તો અહીંયા થોડી તો મિત્રો, આ ટોપ વ્યૂ તમને આ રીતનો જોવા મળે છે, તમે જોઈ શકો છો. અત્યારે હાલના સમયમાં તમને એક ખંડેર હાલતમાં જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. સાથે જ આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારો આ વિડીયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.